ગુજરાત કોંગ્રેસની આંતરિક ચૂંટણી પંચે પ્રથમવાર મતદાન કરાવ્યું તો વડોદરા મનપાના વિપક્ષના નેતાની પસંદગી માટે મતદાન થયું હતું. વડોદરા કોંગ્રેસના સાત કોર્પોરેટરો પૈકી છ સભ્યોએ મતદાન કર્યું. ચાર કોર્પોરેટરોએ ચંદ્રકાંત શ્રીવાસ્તવના સમર્થનમાં મતદાન કર્યું છે. વડોદરા મનપામાં નેતા વિપક્ષ અમીબેન રાવતે મતદાનનો વિરોધ કર્યો. પક્ષમાં મતદાન નહીં પણ સેન્સ પ્રક્રિયા દ્વારા પસંદગી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ત્યારે હવે થોડા જ દિવસોમાં કોંગ્રેસ અધિકૃત નામની જાહેરાત કરશે.
જે લોકો મને ચાહતા હતા એ લોકોએ મને વોટ આલ્યા અને જે લોકો બીજાને ચાહતા હતા એ બીજા વોટ આલ્યા. એટલે ટોટલ સાત વોટ હતા. એમાંથી એક અમીબેન જે પૂર્વ વિપક્ષી નેતા હતા એમને વોટ નહીં આલ્યો. બીજા છ જણે વોટ આલ્યો, એમાંથી એક વિરોધ પક્ષના નેતા એટલે મને પસંદ કર્યું અને એક ઝા ભરવાડને બે વોટ મળ્યા, એમને ઉપનેતા બનાવ્યા. એ પાર્ટીની જે નીતિ ને રીતિ છે એ પ્રમાણે જે કાર્ય થતું એ પૂરું થયું.
અચ્છા, આ સમગ્ર પ્રક્રિયામાં ક્યાંક અન્ય સભ્યો દ્વારા વિરોધ પણ થયો છે એ બાબતે?
એક સભ્ય વિરોધ નહીં, જતા રહ્યા.
ઓકે.
વિરોધો તો આંગળી ઊંચી કરીને વિરોધ કરી શકે ને માણસ, એના માટે બી નહીં બેઠા, જતા રહ્યા.
હમ હમ.
તો હવે તો પાર્ટી નિર્ણય લેશે, અમારો નિર્ણય નથી.
આ.
કોઈ પાર્ટીને ઉપર બળ જઈને પોતાને સર્વોપરી સમજે અને પોતાને મહાન નેતા સમજે તો એ પાર્ટીને જોવાનું છે. પાર્ટીમાં વિરોધ કરવો હોય તો નેતા છે, એમની પાસે જઈને પોતાની વેદના મૂકી શકો છો. તમે પ્રમુખ છે એમની પાસે વેદના મૂકી શકો છો, પણ બહુમતીના જોરે મૂકી શકો છો. તમે એકલા માણસ વિરોધ કરતો રસ્તા ચાલતા કોઈ બી વિરોધ કરશે. એટલે પા તો પાર્ટી છે, સવાસો વર્ષ એકસો ત્રીસ વર્ષ જૂની પાર્ટી છે, હજારો લાખો કરોડો કાર્યકર્તા છે.